ઈડીની ટીમ બની જ્વેલર્સના ત્યાં જે લોકો ત્રાટક્યા હતા અને તે અંતે નકલી ઈડીની ટીમ પુરવાર થઈ છે. આ સભ્યોનું પૂર્વ કચ્છની પોલીસે હવે વરઘોડો પણ કાઢ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં અસામાજિક તત્વોની વાત કરો કે પછી નકલી અધિકારીઓની વાત કરો, પોલીસ તેમને હવે કાયદાનું ભાન કરાવવા માટે રોડ પર લાવે છે અને તેમનો વરઘોડો પણ કાઢે છે. આ પેટર્નથી અસામાજિક તત્વો છે તેમાં સ્વાભાવિક ફફડાટ પેદા થાય. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ એક નિવેદન હમણાં આપ્યું છે કે જે કોઈ અસામાજિક તત્વો છે તેમના વરઘોડા કાઢવામાં આવશે અને પોલીસે પણ તેમના પાસે રહેલો જે દંડો છે તેનો છૂટથી ઉપયોગ કરવો જોઈએ. પૂર્વ કચ્છમાં રાધિકા જ્વેલર્સ છે તેમના ત્યાં બાર સભ્યો, જેમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે, તે નકલી ઈડીની ટીમ બની ત્રાટકે છે. સૌ પહેલા તો આ જ્વેલર્સના જે માલિક અને સભ્યો હોય છે તે સમજતા હોય છે કે અસલી ઈડીની ત્યાં તેમના ત્યાં દરોડા પડ્યા. અંતે આ ટીમ છે તે તેમનું જ્વેલર્સની પણ તપાસ કરે છે, તેમના ઘરની પણ તપાસ કરે છે અને નીકળવાના સમયે તે કહે છે કે માફ કરજો, તમારા ત્યાં અમે જે દરોડા પાડ્યા તેની અમારા પાસે ખોટી માહિતી હતી, અમારે અન્ય વ્યક્તિના ત્યાં દરોડા પાડવાના છે, તેમ કહી તે ત્યાંથી નીકળી જાય છે. આ જ્વેલર્સના જે માલિક હોય છે તેમને શંકા પડે છે અને પૂર્વ કચ્છની પોલીસનો સંપર્ક કરે છે અને એલસીબી તેનો સમગ્ર ભેદ પણ ઉકેલી નાખે છે. આ જે બાર સભ્યો હતા તેમને કોર્ટમાં પ્રોડ્યુસ પણ કરી દેવામાં આવ્યા હતા અને તેમના રિમાન્ડ પણ માંગી લેવામાં આવ્યા હતા. આરોપીઓને કાયદાનું ભાન થાય તે કારણસર આ પૂર્વ કચ્છની પોલીસે તેમને ઘટના સ્થળે લાવી હતી અને ઘટના સ્થળે તેમનું સરઘસ પણ કાઢ્યું હતું, જેના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. આરોપીઓ નકલી ઈડીની ટીમ બની ભૂતકાળમાં અનેક લોકોને ડરાવી પણ ચૂકી હશે અને અનેક લોકો પાસેથી લાખો રૂપિયા પણ પડાવી ચૂકી હશે. તે સંભાવનાને જોઈને આ પૂર્વ કચ્છની પોલીસ તે દિશામાં પણ તપાસ કરી રહી છે. એક મહિલા સહિત આ જે બાર આરોપીઓ છે તેમને ચોરી કરવાની ટેવ હતી અને તેમણે આ ઈડીનો પ્લાન બનાવ્યો હતો, જેના તેમના પાસે I card પણ હતા. આ મામલો ન માત્ર ગુજરાતમાં પણ દેશમાં પણ ચકચાર મચી જવા પામ્યો છે અને આ ચર્ચાનું કેન્દ્ર પણ બની ચૂક્યો છે. આરોપીઓ અત્યારે તેમને રોડ પર પોલીસ લાવ્યા બાદ તેમની શું સ્થિતિ હતી તેના દ્રશ્યો પણ આપે જોયા છે. આ પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.